ભરૂચની કલરવ સ્કૂલમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા હોળી ઉત્સવ ઉજવાયો. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા આજરોજ ધૂળેટી પર્વની ઉજવણી કલરવ શાળાના વિદ્યાર્થીઓ સાથે ગીત સંગીતની રમઝટ સાથે ફૂલોથી કરવામાં આવી. કલરવના ટ્રસ્ટી શ્રી નીલાબેન, શ્રી પ્રવીણભાઈની ઉપસ્થિતિમાં કલરવ શાળાના શિક્ષકો, બાળકોનો ઉત્સાહ અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સભ્યોની હાજરીમાં ધૂળેટી પર્વની ઉત્સાહ અને અતિ આનંદ સહ ઉજવણી કરવામાં આવી હતી.